Hello friends, good morning, જય માતાજી, જય યોગેશ્વર. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું જ્યોત્સના કિચનમાં. અને આજે આપણે બનાવશું ઇન્ડિયન સ્ટાઇલથી pasta. અમારા એક ફ્રેન્ડ્સે કોમેન્ટ કરી હતી કે મેમ, તમે ઇન્ડિયન સ્ટાઇલથી pasta બનાવો અને અમારે આગળ તમે તેની રેસીપી શેર કરો. તો ચાલો તેની આપણે રેસીપી શેર કરીએ. અહીંયા મેં pasta લઈ લીધા છે, આ વટાણાને ક્રશ કરી લીધા, ડુંગળી છે, ટમેટાં છે, ગાજર, મકાઈ અને આ લસણ અને બાફવા માટેનું પાણી. ચાલો આપણે તૈયારી શરૂ કરી દઈએ. જો pasta આપણે પાણીમાં નાખી દીધા છે. હવે આને 5થી 7 મિનિટ સુધી જ બોઇલ કરવાના, બાકી આપણા જે pasta છે એ ચવળ થઈ જશે. જો કઢાઈ લઈ લીધી છે, હવે આપણે એમાં તેલ એડ કરી દઈએ. 1 ચમચી જીરું, લસણ, ત્યારબાદ ડુંગળી. ડુંગળી આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળવાની છે. ટમેટા એડ કરીશું. હવે આપણે 2 મિનિટ સુધી ટમેટા સાંતળવા દેશું. જો ડુંગળી, ટમેટું અને લસણ સરસ સંતળાઈ ગયા છે. હવે વટાણા આપણે એડ કરી દઈશું અને મકાઈ. બધાને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા હતા, કચરા અને ગાજર. વટાણા, મકાઈ અને ગાજર ત્રણેય એડ કરી દીધું છે. હવે આને આપણે 4-5 મિનિટ સુધી રહેવા દઈએ તો વ્યવસ્થિત રીતે બધું ચડી જાય. આપણે pasta છે તે બોઇલ થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈએ. સરસ બફાઈ ગયા છે. જો આ બધું આપણે છે તે સરસ ચડી ગયું છે. હવે જે પીઝા અને pasta નો સોસ આવે છે તે આપણે એડ કરી દઈએ ટેસ્ટ પ્રમાણે. ત્યારબાદ કસૂરી મેથી છે હાથેથી મસળી અને એડ કરી દેવાની. ચીલી ફ્લેક્સ, બધું મિક્સ કરી દઈએ. જે pasta આપણે ગરમ કર્યું હતું તે પાણી જે આપણે રાખવાનું અને આમાં થોડુંક આપણે એડ કરવાનું, જેથી કરીને સોસ છે તે ઘાટો થાય.
નમક. ગ્રેવી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને pasta એડ કરી દઈએ. જો, એકદમ યમી બન્યા છે બધા. એકદમ મિક્સ થઈ જાય પછી તેનો મસ્ત કલર આવે છે. અમારે એક વ્યુઅર્સની કોમેન્ટ આવી હતી કે તમે કાઠિયાવાડી સ્ટાઇલથી pasta બનાવો, તો અમે ચાલો એના માટે આ રેસીપી ટ્રાય કરી અને તમે પણ ટ્રાય કરજો અને અમે કોમેન્ટ કરજો કે અમારો આ pasta તમને ઇન્ડિયન સ્ટાઇલ pasta કેવા લાગ્યા.